નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 5/2/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જુનાગઢ, અમરેલી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં ચૂંટણીનું કામકાજ હોવાને કારણે આજે અને આવતીકાલે રજા રહેશે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર શું કહે છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 564 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 980થી 1148. તુવેર આજે 1900 રૂપિયાથી 2150 રૂપિયા. તલ 2200થી 2900. અડદ 1500થી 1730 રૂપિયા. સોયાબીન 800થી 880. જાડી મગફળી 1050થી 1339 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 1000થી 1270 રૂપિયા. કપાસ 900થી 1300. એ જ રીતે ધાણાની વાત કરીએ જુનાગઢમાં તો 1000 રૂપિયાથી 1390 રૂપિયા. આગળ વાત કરીએ અમરેલીની. ઘઉં આજે 467થી 574, સોયાબીન 600થી 865, એરંડો 800થી 1114 રૂપિયા, ચણા 730થી 1139, લાંબા મરચાં 1020થી 3500, તલ 1700થી 3130 રૂપિયા, ઝીણી મગફળી 1052થી 1251, જાડી મગફળી 960થી 1351, કપાસ 1070થી 1455. એ જ રીતે જીરાની વાત કરીએ જો અમરેલીમાં તો 1925 રૂપિયાથી 6200 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની. જામજોધપુરમાં એરંડો આજે 1000થી 1106 રૂપિયા, સોયાબીન 800થી 876, તલ 2700થી 2940 રૂપિયા, ચણા 950થી 1146, ધાણા 1100થી 1391, ધાણી 1200થી 2371, ઝીણી મગફળી 900થી 1260, જાડી મગફળી 900થી 1331, કપાસ 1051થી 1501 રૂપિયા. જામજોધપુરમાં જીરાની વાત કરીએ તો 4800 રૂપિયાથી 5300 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે 410થી 591, ડુંગળી 51થી 261, તુવેર 1401થી 2121, તલ 2051થી 3031, એરંડો 1071થી 1141. અડદની વાત કરીએ તો 1491થી 1861, ચણા 901થી 1241, કલંજી 1000થી 3261, લસણ આજે 4991થી 6341. એ જ રીતે નવા લસણની વાત કરીએ તો 1101થી 3651. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1061થી 2151. ધાણા 801થી 1451. ધાણી 901થી 1571. કપાસ 1000થી 1431. ઝીણી મગફળી 801થી 1276. જાડી મગફળી 721થી 1346. નવા ધાણા આજે 901થી 2001. નવી ધાણીની જો વાત કરીએ તો 1200થી 2750. જીરું 5101થી 6481. એ જ રીતે નવા જીરાની જો આજે ગોંડલમાં વાત કરવામાં આવે તો 5001 રૂપિયાથી 7301 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણું જે બીજું ચેનલ છે કિશન પિંડારીયા નામનું, એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.